તમારું નામ શું વડીલ?
ચેતન કુમાર વલ્લભભાઈ ક્યારા.
કયું ગામ?
ગામ દેવચડી.
દેવસડી. તમે આ શીણાની અંદર ઊભા છે, હું કહેવા માંગો છો શીણા વિશે?
હા. શેણા બહુ અત્યારે હાઈ સરસ મજાના છે. શેણામાં
બહુ શીણા સરસ મજાના છે. એમાં શેનો શેનો સ્પ્રે કરેલો છે?
એક મેક્સિમ, એક રોબોટ અને સ્પીડ પાવર.
હા, ડોક્ટર કેમિસ્ટારનું સ્પીડ પાવર, મેક્સિલ અને રોબોટ. તો ઈળું વિશે શું કહેવા માંગો છો? સ્પીડ પાવરમાં ઈળમાં રિઝલ્ટ કેવા મળ્યા તમને?
ઈ માટે તમે કહો ને સ્પીડ પાવર રહ્યું ને, મેચથી 15 દિવસ 17 દિવસ પહેલાં માર્યું હતું.
હા હા, હા,
એ માર્યા પછી 15 દિવસ મેં ખેતરમાં બગલો જોવા નથી મળ્યો ક્યાંય.
15-17 દિવસ સુધી બગલો જોવા નથી મળ્યો, ઈળ આવી જ નહીં.
હા, નથી મળ્યો, ઈડ આવી જ નથી. અને આજે પાછો મેં બીજો સ્પ્રે કર્યો, આવડો રોબોટ, મેક્સિમ અને સ્પીડ પાવરનો.
બીજો સ્પ્રે કર્યો, હા, અને સ્પીડ પાવર. અને રોબોટ વિશે તમે ફ્લાવરિંગમાં શું કહેવા માંગો છો?
રોબોટનું ફ્લાવરિંગ બહુ સારું.
બહુ સારું.
હા,
પછી મેક્સિલનો જે હુકારાનો પ્રશ્ન છે,
એ આમાં હુકારો જરાય છે જ નહીં, હાવ એક ટક કોઈ હાવ છે જ નહીં.
એક ટકો કે એક ટકોય નહીં,
છોડવો તમે આમાં જોઈ લો, ગમે ત્યાં ક્યાંય છોડવો જો.
ગમે ત્યાં જોઈ લઈએ. તો ખેડૂતને શું કહેવા માંગો છો આ દવા વિશે?
ખેડૂતને અત્યારે આ દવા વાપરા જેવી છે ભલામણ, બહુ સારી દવા છે.
હા હા, બહુ સારી દવા છે.
હા
તો ડોક્ટર કેમિસ્ટાર કંપનીનું ઘણી પ્રોડક્ટ વાપરતા છો ને, તો બધી પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો છો?
હા, એટલે બધી પ્રોડક્ટ બહુ સારી આવે છે.
બહુ સારી.
હા
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, ડોક્ટર કેમિસ્ટારની દવા જે કોઈને જોતી હોય જે તે એરિયામાં 9726593573, જે એરિયામાં જોશે ત્યાં એગ્રોનો કોન્ટેક્ટ કરાવવામાં આવશે. શેણા માટે ખાસ અત્યારે વિડીયા એટલે મૂકી છે, ખેડૂત અત્યારે લાંબા તકલીફમાં છે ને,
હા, ફુકારો બહુ છે અત્યારે, જાંબલી કલરના એવા બહુ થઈ જાય છે, પીળા પડે છે એવા થાય છે બહુ.
બધાને હુકારો બહુ છે, બહુ થાય. તમારે એક ટકોય નથી ને?
મારે એક ટકો નથી.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો કે શેણાની અંદર ડોક્ટર્સ કેમિસ્ટાનું સ્પીડ પાવર, મેક્સિલ અને રોબોટ જે તે એરિયામાં જોશે ત્યાં કોન્ટેક્ટ કરાવવામાં આવશે.
મહિનો ને 10 દિવસ પહેલા પહેલો રાઉન્ડ માર્યો હતો અને આજે પાછો 17 દિવસે પાછો બીજો રાઉન્ડ મેં કર્યો, બીજો માર્યો.
હા હા, 17 દિવસે પાછો માર્યો તોય ક્યાંય તમને
કોઈ વસ્તુ કાંઈ નથી.
કાંઈ નથી ને?
ઈરું તો હતી જ નહીં, તો ઈરુની દવા નાખી અમે.
તો ખેડૂતને હું કેવા ખાસ માગો છો?
અત્યારે આ દવા વાપરા જેવી, ઈરુમાં તો બેસ્ટ છે આ દવા.
ઈળુમાં બેસ્ટ અને રોબોટ ફ્લાવરિંગમાં
હા, એમાં ફ્લાવરિંગમાં સારું અને આ હુકારામાં.
સુકારામાં સારું. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ ટાઈપની ડોક્ટર કેમિસ્ટારની સ્પ્રે કરો, તમને સારામાં સારા રિઝલ્ટ મળશે.